અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંભરોડા ગામે શિવ મહાપુરાણ કથા આજથી શરૂ. અરવલ્લી લકુલિશ આશ્રમના સ્થાપક પ્રીતમ મુનિ મહારાજ વડોદરા નજીક આવેલા કાયાવરોહણથી શિવપુરાણ મહાકથામાં પધાર્યા હતા. શિવ મહાપુરાણ કથા નવ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી ચાલુ થઈ. એમાં ટ્રસ્ટીઓની ભારે જહેમત વચ્ચે આજથી કથાનું રસપાન શરૂ. શિવપુરાણ કથાના મુખ્ય યજમાન બેચરભાઈ માવજીભાઈ પટેલ અને બાબુભાઈ માવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં શાંતિપુરા કંપા નિવાસસ્થાનેની આજે બપોરે પોથી યાત્રા નીકળી અને કંભરોડા લકુલિશ આશ્રમે વાજતે ગાજતે પહોંચી. શિવ મહાપુરાણ કથાનું રસપાન જનકગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યું. લકુલિશ આશ્રમમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. જે ભક્તો કથાનું રસપાન કરે એમનો પ્રસાદ લેવો એવું ટ્રસ્ટીઓ દ્વારા વ્યાસપીઠ પરથી જણાવાયું. રિપોર્ટર જયપ્રકાશ જોશી, મોડાસા.
ઓમ જય ભગવાન. આજે અરવલ્લી જિલ્લાના મે- મેઘરજ તાલુકાના કંભરોડા ગામે લકુલિશ યોગાશ્રમ અરવલ્લીમાં શિવ મહાપુરાણ કથાનો શુભારંભ થયો છે. આજે નવ તારીખે અહીંયા અનેક અ, શ્રોતાઓએ શિવપુરાણ કથાનો લાભ લીધો. આપણા સનાતન ધર્મના શાસ્ત્રોમાં અઢાર પુરાણો પૈકી શિવ પુરાણનું ઘણું મહત્વ સમજાવવામાં આવેલું છે. ભગવાન શિવ એટલે શિવ એટલે કલ્યાણ, કે જે સર્વ પ્રકારે બધાનું કલ્યાણ કરે અને તેમના ભગવાન શિવના લીલા, તેમના ગુણગાન, તેનું મહાત્મય, જે ભગવાન શિવની ઉપાસનાના વિવિધ વિધાનો અને મોક્ષ માર્ગની સાધના પણ, યોગ સાધના પણ જેમાં સમજાવવામાં આવી છે, તેવી આ સાત સંહિતાઓનો સમાવેશ કરેલા શિવપુરાણની કથાનું અ, અરવલ્લીના કંભરોડા મુકામે આયોજન કરેલું છે. કમ- અરવલ્લી જિલ્લાના અને આસપાસના આત્મીયજનોને વિશેષ આમંત્રણ છે કે આ વહેતી ગંગામાં, ધર્મ ગંગામાં લાભ લઈ અને ભગવાન શિવની ભક્તિ, ભગવાન શિવના મહિમાનું ગાન અને ભગવાન શિવના મહાત્મ્યનો લાભ લઈ સ્વકલ્યાણ સાથે સર્વ કલ્યાણનો જરૂર લાભ લેજો. ઓમ જય ભગવાન.
ઓમ જય ભગવાન. આજથી મેઘરજ તાલુકાના કંભરોડા ગામે શિવ મહાપુરાણનો શુભ પ્રારંભ થઈ રહ્યો છે. એની સાથે બે હેતુ જોડાયેલા છે. એક તો સનાતન ધર્મનો બધે જય જયકાર થાય અને બીજી વસ્તુ ગૌ માતાની સેવા થાય. તો જેટલા લોકો આવ્યા છે એ બીજાને પણ લેતા આવે તો એને પણ આંગળી ચીંધાનું પુણ્ય લાગશે. એટલે સૌ લોકો આવો, કથામાં પધારો. મહાપ્રસાદ ભોજનની પણ વ્યવસ્થા છે. બે વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી કથા છે. આપ સૌ આવો, ગૌ માતાની સેવામાં સાથી હાથ બધાના એ રીતે સૌ આવે અને સૌ આમાં સહયોગ કરે તો મા ભગવતી ગાયનું પણ અ, પૂજન અર્ચન અને એની સેવા થાય અને આપણા આત્માની પણ સેવા થાય. આપ સૌ પધારો. શિવકથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓમ જય ભગવાન.